નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર. નવરાત્રિના દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના વ્રત દરમિયાન અમુક નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. આ નિયમોનું પાલન કરવાથી માતા દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ આ નિયમો અંગે અને સાથે જ ધન પ્રાપ્તિના અમુક ખાસ ઉપાયો વિશે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કમેન્ટમાં જય માતાજી તથા હર હર મહાદેવ જરૂરથી લખજો. આ નિયમોના પાલન વગર નવરાત્રિનું વ્રત અધૂરું માનવામાં આવે છે. આ વર્ષે શારદીય નવરાત્રિ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસથી શરૂ થઈ રહી છે. આ પવિત્ર પર્વ પર માતા દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા થાય છે. ભક્તો આ દિવસોમાં માતા રાણી માટે વ્રત રાખે છે. માતા દુર્ગાની કૃપાથી ભક્તોના દરેક કષ્ટ દૂર થાય છે અને જીવનમાં સફળતા મળે છે. ત્યારે જ નવરાત્રિનું વ્રત રાખવાના કેટલાક વિશેષ નિયમો હોય છે. આ નિયમોનું પાલન કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ નિયમોના ઉલ્લંઘનથી નવરાત્રિનું વ્રત તૂટે છે અને પૂજાનું ફળ મળી શકતું નથી. તો ચાલો જાણીએ આ નિયમો ક્યાં છે. નવરાત્રિ વ્રતના નવ નિયમો આ પ્રમાણે છે. નવરાત્રિના નવ દિવસ કળશ સ્થાપના કરી માતાની આરાધના કરવામાં આવે છે. કળશ સ્થાપના કે ઘટ સ્થાપના વગર માતાજીની પૂજા અધૂરી માનવામાં આવે છે. નવ દિવસ માત્ર સાત્વિક ભોજન જ કરવું જોઈએ. આ નિયમના તૂટતા જ વ્રત તૂટી જાય છે. આખી નવરાત્રિ વ્રત દરમિયાન બ્રહ્મચર્યનું પાલન જરૂરી છે. ભોગ વિલાસિતાથી દૂર રહેવું પણ જરૂરી છે. આ નિયમોના ઉલ્લંઘનથી નવરાત્રિનું વ્રત અને પૂજા સફળ થતા નથી. નવરાત્રિ દરમિયાન તામસી વસ્તુઓ જેમ કે ડુંગળી, લસણ, માંસ અને માછલી, ઈંડા, દારૂ, ગુટકા, પાન, સોપારી, સિગરેટ, બીડી વગેરેનું સેવન ન કરવું જોઈએ. નવરાત્રિના પહેલા દિવસે સવારે ઉપવાસ અને પૂજા કરવાનો સંકલ્પ લો. પછી કળશની સ્થાપના કરો. માતાજીનું આહ્વાન કરવા બાજટ પર બેસાડી એમની પૂજા કરો. જો ઘરમાં નવરાત્રિનું વ્રત રાખવામાં આવે છે તો સમગ્ર પરિવારે સાત્વિક ભોજન જ કરવું જોઈએ. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતી અને દેવી ભગવતી પુરાણનો પાઠ જરૂરથી કરવો જોઈએ. જો તમે તે જાતે કરી શકતા નથી તો તમારે પંડિત પાસેથી તે કરાવવું જોઈએ. દુર્ગા અષ્ટમી અથવા તો મહાનવમીના દિવસે કન્યાની પૂજા કરવી જોઈએ અને તેમના આશીર્વાદ લેવા જોઈએ. હિન્દુ ધર્મમાં છોકરીઓને માતાનું સ્વરૂપ માનવામાં આવે છે.
દુર્ગા અષ્ટમી અને મહાનવમીના દિવસે નવરાત્રિ હવન કરવું ફરજિયાત છે. તમે આ બેમાંથી કોઈ પણ એક દિવસે હવન કરી શકો છો. Navratri વ્રતના દશમીના દિવસે પારણા કરવા જોઈએ. હવે જાણીએ કે શારદીય નવરાત્રિના પહેલા દિવસે જવ કેમ વાવવામાં આવે છે, કેવી રીતે શરૂ થઈ છે આ પરંપરા. શારદીય નવરાત્રિ અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદાની શરૂ થાય છે. આ વખતે શારદીય નવરાત્રિ ત્રીજી ઓક્ટોબરથી શરૂ થશે. આ ઉત્સવ અગિયારમી ઓક્ટોબરે સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. આ વિડીયોમાં અમે તમને શારદીય નવરાત્રિમાં જવ વાવવા સંબંધિત બાબતો વિશે જણાવીશું. સનાતન ધર્મમાં શારદીય નવરાત્રિનો તહેવાર વધુ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે મા દુર્ગાના મંદિરોને સુંદર રીતે શણગારવામાં આવે છે. આ સમય દરમિયાન મંદિરોમાં વિશેષ ભવ્યતા જોવા મળે છે. શારદીય નવરાત્રિના પ્રથમ દિવસે ઘટ સ્થાપના કરવામાં આવે છે. ઉપરાંત દેવી દુર્ગાની વિશેષ પૂજા પછી જવ વાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આમ કરવાથી વ્યક્તિને સુખ અને સમૃદ્ધિ મળે છે, સાથે જ જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. શું તમે જાણો છો નવરાત્રિના પહેલા દિવસે જવ કેમ વાવવામાં આવે છે? જો તમને ખબર ન હોય તો ચાલો જાણીએ આ પરંપરા કેવી રીતે શરૂ થઈ. જવને વાવવા સંબંધિત વાર્તા જ સાંભળીએ. દંતકથા અનુસાર જ્યારે પૃથ્વી પર રાક્ષસો અને રાક્ષસોનો અત્યાચાર વધી રહ્યો હતો, ત્યારે માતા દુર્ગાએ રાક્ષસોનો સંહાર કરીને લોકોનો જીવ બચાવ્યો હતો. એક ધાર્મિક માન્યતા છે કે માતા દુર્ગા અને રાક્ષસો વચ્ચેના સંઘર્ષ દરમિયાન પૃથ્વી પર દુકાળની સ્થિતિ સર્જાઈ હતી. રાક્ષસોને માર્યા પછી પૃથ્વી પર જવ પ્રથમ ઉગ્યો. તેથી જ સનાતન ધર્મમાં નવરાત્રિ દરમિયાન જવ વાવવાની ફળદ્રુપતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. બીજી માન્યતા અનુસાર જ્યારે ભગવાન બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરી ત્યારે જવ ઉગાડવામાં આવેલા પ્રથમ પાક હતો. આથી જ નવરાત્રિના પ્રથમ દિવસે જવ વાવવામાં આવે છે. જો જવમાં આ સંકેતો દેખાય છે તો ઘરમાં સમૃદ્ધિ અને સુખ આવે છે. નવરાત્રિ દરમિયાન વાવેલા જવ ઘણા વિશેષ સંકેતો આપે છે. જો જવમાં રંગ સફેદ કે લીલો થઈ ગયો હોય તો તે શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનો અર્થ એ છે કે વ્યક્તિના જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ જલ્દી જ દૂર થઈ શકે છે. આ સિવાય જો જવ અંકુરિત થાય અને વિકાસ પામે તો તે શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તે ઘરમાં સમૃદ્ધિ અને સુખ લાવશે. જવ સાથેનો આ ખાસ ઉપાય જરૂરથી કરજો.
તેનાથી ઘરમાં સમૃદ્ધિ અને સુખ વધે છે. તમારા જીવનમાં આવતી તમામ આર્થિક સમસ્યાનો અંત આવે છે. જો તમે જીવનમાં આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો તો જવને બોળ્યા પછી થોડા જવને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી આર્થિક લાભ થવાની સંભાવના વધે છે. આવક અને સૌભાગ્યમાં અપાર વૃદ્ધિ થાય છે. તેની સાથે મિત્રો, શારદીય નવરાત્રિમાં આ નવ ઉપાયને કરવાથી ધનથી ભરાઈ જશે તમારી ઝોળી, વરસશે માતા દુર્ગાના આશીર્વાદ. શારદીય નવરાત્રિ દરમિયાન લેવામાં આવેલા કેટલાક ઉપાયોથી માતા દુર્ગા અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. આ ઉપાય અપનાવવાથી વ્યક્તિને ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને તેની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ જાય છે. શક્તિનો પર્વ નવરાત્રિ ધનના વિશેષ ઉપાયો માટે પણ શુભ અને અસરકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના તમામ નવ દિવસ સ્વયં સંપન્ન હોય છે. આમાં જો તમે કોઈ પણ જાપ, તપ, અનુષ્ઠાન વગેરે કરો છો તો તેનું ફળ તમને જલ્દી જ મળે છે. જો તમે ખૂબ જ પૈસા કમાવા અને જીવનમાં ઘણી પ્રગતિ મેળવવા ઈચ્છો છો તો આ નવ ઉપાય ફક્ત તમારા માટે જ છે. અહીં અમે તમને એવા જ કેટલાક ઉપાયો જણાવી રહ્યા છીએ જે તમારે નવરાત્રિ દરમિયાન જ કરવાના છે. નવરાત્રિનો દરેક દિવસ શુભ હોય છે. કોઈ પણ દિવસે શુભ સમય વગેરેની જરૂર નથી. પાલખી પર સવાર થઈને માતા દેવી પોતે તેમના ભક્તોની રક્ષા કરશે અને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે તેમને આશીર્વાદ આપશે. કોઈ પણ ઉપાય સંપૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધા સાથે કરો અને તેનો ઉપયોગ પરીક્ષણ તરીકે ન કરો. આ ઉપાયો કર્યા પછી તમારી પાસે પૈસાની કોઈ કમી નહીં રહે. ચાલો આ ઉપાયો વિશે વિગતવાર જાણીએ. શારદીય નવરાત્રિ દરમિયાન કરો આ ખાસ નવ ઉપાયો. એમાંનો પહેલો ઉપાય છે, નવરાત્રિ દરમિયાન નવમાંથી દરેક દિવસે હનુમાનજીને સોપારી ચડાવો. નંબર બે, જો તમે આ નવ દિવસો દરમિયાન અખંડ દીવો ન પ્રગટાવી શકતા હોય તો સવાર સાંજ ઘી કે તેલનો દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં. નંબર ચાર, દીવામાં ચાર લવિંગ નાખો. નંબર પાંચ, લાલ ચુનરીમાં પાંચ પ્રકારના ડ્રાયફ્રૂટ રાખો અને તેને માતા રાણીને અર્પણ કરો. નંબર છ, કોઈ પણ દિવસે દેવીના મંદિરમાં જઈને લાલ ધ્વજ ચડાવો. નંબર સાત, તાજા સોપારીના પાંદ પર સોપારી અને સિક્કો મૂકીને માતાને અર્પણ કરો. નંબર આઠ, મા દુર્ગાને સાત ઇલાયચી અને સાકર અર્પણ કરો. મખણા સાથે સિક્કા મિક્સ કરો અને તેને દેવી અર્પણ કરો અને પછી તેને ગરીબોમાં વહેંચો. નંબર નવ, નાના પર્સમાં દક્ષિણા રાખો અને નાની છોકરીઓને લાલ રંગની કોઈ પણ ભેટ આપો.
નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાં સોના અથવા તો ચાંદીની કોઈ પણ શુભ વસ્તુ જેવી કે સ્વસ્તિક, ઓમ, શ્રી, હાથી, કલશ, દીપક, ગરુડ ઘંટ, પાત્ર, કમળ, શ્રીયંત્ર, આજમણી, મુકુટ અથવા તો ત્રિશૂલ ખરીદો અને તેને ચરણોમાં અર્પણ કરો. દેવી દુર્ગાની પાસે તેને રાખો અને તેની પૂજા કરો. પછી નવરાત્રિના છેલ્લા દિવસે તે સામગ્રીને ગુલાબી રેશમી કાપડમાં બાંધીને જ્યાં તમે તિજોરી અને પૈસા રાખતા હોય ત્યાં રાખી દો. તેનાથી સંપત્તિમાં વધારો થઈ શકે છે. આમ આ નવ ઉપાયોને કરવાથી તમે અપાર ધન સંપત્તિના માલિક બની શકો છો. તો મિત્રો, જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. આવી અનેક ટિપ્સ અને તહેવાર અને વાસ્તુશાસ્ત્ર અને વાસ્તુ દોષને લગતી ટિપ્સ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માં દુર્ગા, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.